આણંદ જિલ્લાના ઉમરેઠ ખાતે ઓડ ચોકડીથી બસ સ્ટેન્ડ સુધીના રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ તે નક્કી ના કરી શકાય તેવી પરિસ્થિતિ છે. આ હાઇવે રોડ પર એટલા મોટા મોટા અસંખ્ય ખાડા છે કે રોડ પર અવારનવાર સાધનો બગડે છે અને બંધ પડી જાય છે. ઉપરાંત યાત્રાધામ ડાકોર જવાનો આ મુખ્ય માર્ગ હોવાથી રોજેરોજ બિસ્માર રોડને કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. આવો ટ્રાફિક જામ અને બંધ પડી જતા સાધનોને કારણે જો ગંભીર અકસ્માત સર્જાય તો નવાઈ નહીં. થોડા જ દિવસો પહેલા જિલ્લા માર્ગ મકાન વિભાગ દ્વારા આ જ રોડના દબાણો દૂર કરાવ્યા પણ તેમને આટલો બિસ્માર હાઇવે શા માટે ન દેખાયો તે વાત વિચારમાં મૂકી દે છે.
આજે શું નામનું આપનું છે અને શું સમસ્યા છે જણાવો.
મારું નામ રઘુવીર જોશી, ઉમરેઠ રહું છું. છેલ્લા 46 વર્ષથી કાર ચલાવું છું. આ છેલ્લા 15-20 દિવસથી આ રોડ ઉપર એટલા બધા ખાડા છે જેથી ટ્રાફિકને તકલીફ પડે છે. ગાયો 2 થી 4 ભરી ગઈ, એક બે બાઈકવાળા ઉપર ટ્રકોના વ્હીલ ફરી ગયા, એમના પગને નુકસાન થઈ ગયું. કોઈ સાંભળતું નથી. મામલતદાર શ્રીમાં રજૂઆત કરી, કલેક્ટર શ્રી આણંદે રજૂઆત કરી, કોઈ સાંભળવા તૈયાર નથી. સાથે સાથે નગરપાલિકા ઉમરેઠને પણ અમે જણાવ્યું છે. વારંવાર જણાવવા છતાંય કોઈ નિકાલ થયો નથી. માટે જો આ છેલ્લો કાર્યક્રમ છે, નહીં તો રસ્તા રોકો આંદોલન થશે.
કેટલા સમયથી આ ખાડાની ના પરિસ્થિતિ?
આ છેલ્લા 15-20 દિવસથી તો વધારે સમસ્યા છે. છેલ્લા 1.5 મહિનાથી તો આ ચાલુ જ છે અને વરસાદ તો છેલ્લા 2 દિવસથી જ છે, પણ કોઈ પણ વ્યક્તિ આ બાજુ જોવા આવતો નથી.
અચ્છા.
એની સદંતર નોંધ લેવાય, મીડિયા પર નોંધ લે. મહિના મહિના 1.5 મહિના પહેલાં R&B ખાતાવાળા પણ આવ્યા, એમણે કાચા પાકા દબાણો દૂર કર્યા. પછીથી કોઈ પણ વ્યક્તિ જોવા નથી આવી. અને અત્યારે તમે પણ હાલત જોઈ શકો છો, ટ્રકો વન થર્ડ થઈને નમે છે, સાથે સાથે કેટલી ગાડીઓનો નીચે બધું એન્જિનો ઠોકાઈ જાય છે, એન્જિનોને નુકસાન આવે છે. હમણાં જ તાજેતરમાં 1 કલાક પહેલાં એક રિક્ષા પલટી થઈ ગઈ. આ જવાબદાર કોણ છે? માટે કરીને મીડિયા પણ નોંધ લે, નગરપાલિકા નોંધ લે, મામલતદાર શ્રી, કલેક્ટર શ્રી, આ બધાને નોંધ લેવાની જરૂર છે અને આ તાકીદે ખાડા પૂરી રસ્તા ચોખ્ખા કરવાની જરૂર છે.